ભરૂચ નગર પ્રાથમિક શિક્ષણ ઉજવણી કરવામાં આવે છે ત્યારે યોગ વેદાન સમિતિ દ્વારા સ્ટેશન રોડ મિશ્ર શાળા ક્રમાંક ઓગણ માં ચૌદમી ફેબ્રુઆરીના ઉપલક્ષ્યમાં માતૃ પિતૃ પૂજન દિવસ તરીકે ઉજવણી કરવામાં આ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓ દ્વારા તેમના માતા પિતાનું પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું જે બાળકોના માતા પિતા હયાત ના હોય તેવા બાળકોએ શિક્ષકોનું પૂજન કર્યું હતું આ પ્રસંગે લાગણી સભર દ્રશ્યો જોવા મળ્યા હતા ત્યારે સનાતન સંસ્કૃતિ જળવાઈ રહે તે હેતુથી આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું કાર્યક્રમમાં શાળાના આચાર્ય માયાબેન જાદવ તેમજ યોગ વેતા વેદાન સમિતિના સભ્યો અને શાળા પરિવાર ઉપસ્થિત રહ્યો હતો મિશ્ર સારા નંબર ઓગણચાલીસમાં માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી શ્રી યોગ વેદાંત સમિતિ સેવા દ્વારા કરવામાં આવી અને અમારા તમામના એક જ વાર કહેવાથી તમામ બાળકોના વાલી શ્રી મમ્મી પપ્પા સાથે અહીં ઉપસ્થિત રહ્યા અને બાળકોને વેલેન્ટાઇન ડે જેવા જે હમણાં પાશ્ચાત્ય સંસ્કૃતિ તરફ જે વરેલા છે તે બધા તહેવારોને બદલે હમણાં જે સંસ્કૃતિ આપણી જે સંસ્કૃતિ છે તે મુજબ માતૃપિતૃ પૂજન દિવસની ઉજવણી થવી જોઈએ તેવા સંસ્કારનું સિંચન આ સમિતિ દ્વારા કરવામાં આવ્યું શાળાના તમામ બાળકોએ મા બાપ મમ્મી પપ્પાની પૂજા અર્ચના કરી અને માતા પિતાનું જીવનમાં શું મહત્ત્વ છે તેના વિશે સમજ યોગ સમિતિ દ્વારા આપવામાં આવી ચૌદ ફેબ્રુઆરી લોકો વેલેન્ટાઇન ડે તરફ પાશ્ચર્ય સંસ્કૃતિ વળી ગયા છે આપણા બાળકો જે અઠવાડિયાના વીક દે મનાવે છે હગ ડે છે ચોકલેટ ડે છે એ બધા ડે મનાવે છે જે આપણી સંસ્કૃતિ નથી જ્યારે આપણા બાળકોને માતા પિતાનો આદર કરી એમનું સન્માન પ્રાપ્ત કરી એમનો આશીર્વાદ મેળવે તે ઉદ્દેશ્યથી ચૌદ ફેબ્રુઆરીએ અમે માતૃપિતૃ પૂજન દિવસ તરીકે ઉજવીએ છીએ અને અમે દરેક શાળામાં જઈને બાળકોને આ ઉદ્દેશ્ય આપીએ છીએ કે આપણા માતા પિતા જ આપણા સાચા ભગવાન છે તો એ માતા પિતાનો આદર કરી પૂજન કરીને એમના આશીર્વાદ મેળવે